તો રાજ્યમાં ભરતીને લઈને વધુ એક મોટા સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરી લઈએ. જીપીએસસી દ્વારા ભરતીને લઈને મોટા સમાચાર. રાજ્યમાં વધુ એક વખત 5554 જગ્યાઓ માટે પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવી છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આ જાહેરાત કરવામાં આવી. 5500થી વધુ બેઠક માટેની આ પરીક્ષાની જાહેરાત. 1 એપ્રિલથી આ પરીક્ષા જે છે તે શરૂ થશે. 20 દિવસ સુધી, 1 એપ્રિલથી આ પરીક્ષા શરૂ થશે અને 20 દિવસ સુધી આ પરીક્ષા ચાલશે.
વેબસાઇટ પર ઓનલાઈન એપ્લિકેશનો મંગાવવામાં આવી હતી. રાજ્યની સંવેદનશીલ સરકારની અનેકવિધ લોક કલ્યાણની યોજનાઓ રાજ્યના છેવાડાના માનવી સુધી પહોંચે, સરકારના વિકાસના કામોને અને લોક કલ્યાણના કામોને જન જન સુધી પહોંચાડવા માટે રાજ્ય સરકારના વહીવટીતંત્રને વધુને વધુ મજબૂત કરવા માટે માનનીય મુખ્યમંત્રીશ્રીનો અને માનનીય મુખ્ય સચિવશ્રીનો આગ્રહ છે કે સરકારની તમામ જગ્યાઓ ભરાઈ જાય અને આ માટે તમામ ભરતી મંડળોને તાકીદ કરવામાં આવેલી છે. માનનીય અધ્યક્ષ શ્રી દયાની સાહેબની આજ્ઞા અનુસાર રાજ્યના વિભાગો અને ખાતાના વડાની કચેરીઓમાં ખાલી રહેલ વર્ગ 3ની જગ્યાઓની વિગતો મંગાવીને તે સંકલિત કરી ગ્રુપ એ અને ગ્રુપ બીની ખાલી જગ્યાઓ ભરતી કરવા માટે કોઈપણ વિષયમાં સ્નાતક હોય તેવા એની ગ્રેજ્યુએટ શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓજસ વેબસાઇટથી આપણે ઓનલાઈન એપ્લિકેશનો મગાવી હતી અને સમય મર્યાદામાં 5,17,000 ઉમેદવારોએ આ માટે ઉમેદવારી કરેલી છે. આ આજે પ્રથમ પરીક્ષા છે જે ઓનલાઈન પદ્ધતિથી લેવાની છે, કોમ્પ્યુટર બેઝ એક્ઝામ લેવાની છે અને ગ્રુપ એની 1926 જગ્યાઓ અને ગ્રુપ બીની 3628 જગ્યાઓ એમ મળીને કુલ 5554 જગ્યાઓ ભરવા માટેની પ્રાથમિક સ્પર્ધાત્મક પરીક્ષા જે ગ્રુપ એ અને ગ્રુપ બી માટેની સંયુક્ત પરીક્ષા છે તે એપ્રિલ મહિનાની પ્રથમ તારીખથી શરૂ થશે. દરરોજના 4 પેપર લેવામાં આવશે. દરેક પેપર 1 કલાકનું હશે. આ પરીક્ષા એમસીક્યુ પ્રકારની છે જે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ પદ્ધતિથી રાખવામાં આવેલી છે. 100 માર્ક્સનું પેપર રાખવામાં આવેલું છે. પ્રશ્નની નીચે 4 વિકલ્પ આપવામાં આવેલા છે. સાચો વિકલ્પ પસંદ કરનાર ઉમેદવારને 1 માર્ક્સ મળશે, પરંતુ જો પ્રશ્નનો ખોટો જવાબ પસંદ કરે છે તો ખોટા જવાબ દીઠ 0.25 ગુણ નેગેટિવ માર્કિંગ પણ રાખવામાં આવેલું છે. જો કોઈ ઉમેદવારને પ્રશ્નનો સાચો વિકલ્પ જવાબ તરીકે ખબર નથી અથવા તો તેને આવડતો નથી તો તે કિસ્સામાં ઉમેદવારે તે પ્રશ્ન સ્કીપ કરશે અથવા તો એને છોડી દેશે તો એવા કિસ્સામાં ઉમેદવારને 0.25 જે નેગેટિવ માર્કિંગ છે તે થશે નહીં.
આ જાહેરાતની પ્રથમ તબક્કાની પ્રાથમિક પરીક્ષા 100 માર્કની છે, 60 મિનિટની છે. પ્રાથમિક કસોટી એ સ્ક્રીનિંગ ટેસ્ટ છે. પ્રાથમિક કસોટીમાં ઉમેદવારે મેળવેલ ગુણને આખરી પસંદગી યાદીમાં સમાવાના ધ્યાને લેવામાં આવશે નહીં. પ્રાથમિક પરીક્ષા જે આજ 1 તારીખથી શરૂ થાય છે, જે રાજ્યના 55 કેન્દ્રો ઉપર પરીક્ષા ટેસ્ટ લેવામાં આવશે. 1 એપ્રિલ, 2 એપ્રિલ, 3 એપ્રિલ, 7, પછી ત્યાર પછી 13, 14, 17, રામનવમીના દિવસે પણ પરીક્ષા ચાલુ રાખવામાં આવેલી છે. આ મંડળમાં એક પણ રજા પાડી નથી. એપ્રિલ મહિનાની જે રવિવારો છે 7, 14, 21, 28, એ દિવસોએ પણ પરીક્ષા ચાલુ રહેલી છે. તહેવારના દિવસે પણ આપણે પરીક્ષા ચાલુ રાખી છે, જેથી કરીને ઉમેદવારોને ઝડપથી આ પરીક્ષા આપણે પૂર્ણ કરી શકીએ. 18, 19, 20, 27, 28 અને મે મહિનાની 8 તારીખ સુધી આ પરીક્ષાઓ ચાલશે. રોજના 4 પેપર લેવામાં આવશે. દરરોજનું 1 કલાકનું પેપર છે. ઉમેદવારોને વિનંતી છે કે તે સમયસર પરીક્ષા કેન્દ્રો પર પહોંચી જાય અને ઉમેદવારોને તારીખ 21થી કોલ લેટર પ્રિન્ટ મેળવી પણ શકશે. આ કોલ લેટરમાં તારીખ 21 માર્ચથી એ કોલ લેટર મેળવશે અને 1 કલાક પહેલાં સુધી ઉમેદવારે પોતાના પરીક્ષા કેન્દ્ર પર પહોંચવાનું છે. ઉમેદવારને નમ્ર વિનંતી છે કે જ્યારે તે પરીક્ષા કેન્દ્ર પર જ્યારે પરીક્ષા આપવા જાય, કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ.